આમોદમાં શબનમ સ્પોર્ટ ક્લબ દ્વારા ક્રિકેટ ગ્રાઉન્ડનું ઉદઘાટન કરી મેચનું આયોજન કરવામાં આવ્યું.
સ્પોર્ટ્સ ક્લબ, જે શબનમ સ્પોર્ટ્સ ક્લબનું આજે ઉદ્ઘાટન છે, તો આ પ્રસંગે આમોદની જનતા તરફથી આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન અને આ સ્પોર્ટ્સ ક્લબમાંથી ભારત દેશનું નામ રોશન કરે એવા ખેલાડીઓ આપણા દેશને મળે એવી શુભેચ્છાઓ.
હું ઇસ્માઇલ મતાદાર, ભરૂચ ક્રિકેટ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ. આજરોજ આમોદ ખાતે આ નવા ગ્રાઉન્ડના ઉદ્ઘાટન પ્રસંગે જે મહેબૂબભાઈ કાકુજી સાહેબે મને આમંત્રિત કર્યો, અહીંયા આવીને ખરેખર મને એટલો આનંદ થયો કે because cricket association જોડે જોડાયેલો છું, કેમ કે ઘણું સુંદર એટલે અતિ સુંદર ગ્રાઉન્ડ એક જ વખત આંખમાં એવું બેસી ગયું છે કે ખરેખર અહીંયા જો પ્રોપર ક્રિકેટ જો રમાય તો આ જે વિસ્તાર છે જે ક્રિકેટમાં આમ જોવા જાય તો એટલો આગળ નથી વર્ષોથી, પણ જો અહીંયા જો ક્રિકેટ પ્રોપર રમાય તો આ સાઈડના છોકરાઓ બી જિલ્લા અને રાજ્ય કક્ષાએ આવે એવું એક પ્લેટફોર્મ મહેબૂબભાઈ ઊભું કર્યું છે એમની ટીમે, ખરેખર અભિનંદનને પાત્ર છે. તો મહેબૂબભાઈને આ તકે હું એટલું જ મુબારકબાદી સાથે કહીશ કે મહેબૂબભાઈ, આ ગ્રાઉન્ડનો એવી રીતના ઉપયોગ કરો કે જેથી આ વિસ્તારના છોકરાઓ આગળ આવે અને આપણા જિલ્લાનું નામ રોશન કરે.
શબનમ આમોદ ક્રિકેટ ક્લબમાં અહીંયા મોજૂદ છે આ ક્રિકેટ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન માટે. મારી શુભકામનાએં આજની બંને ટીમને, જે મેચ છે વડોદરા અને ટંકારિયાના વચ્ચે, ક્લબને ને બધા પ્લેયર્સને બહુ જ શુભેચ્છા.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.